નમસ્કાર સાથીઓ, હું Chandrika Solanki. સાથીઓ, હમણાં તાજેતરમાં સુપ્રીમકોર્ટે ફરીએકવાર અનામતને લઈને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. જોકે આ અગાઉ પણ સુપ્રીમ કોર્ટ અનામતને લઈને પોતાનું સ્પષ્ટ વલણ દર્શાવી ચૂકી છે. ફરી એકવાર અનામતના મુદ્દા પર ચર્ચાઓ જાગી છે. જોકે ચર્ચાઓ થવી જ જોઈએ, વારંવાર થવી જોઈએ, કારણ કે અનામતને લઈને ઘણી બધી ગેરસમજ ઊભી થયેલી છે. ન કેવલ એસસી, એસટી, ઓબીસી સમાજે અનામત વિશે જાણવું જોઈએ, પરંતુ અપર કાસ્ટ છે, જે અન્ય સમાજ છે, તમામ લોકોએ અનામતની જે મૂળ ભાવના છે એના વિશે ખરેખર જાણવું જોઈએ. પણ વાત જાણે આની અંદર એમ છે કે બે હજાર ને બાવીસમાં રાજસ્થાનની અંદર જુનિયર જ્યુડિશિયલ આસિસ્ટન્ટ અને ક્લાર્ક ગ્રેડ ટુની બે હજાર સાતસો ને છપ્પન જેટલી જગ્યાઓની ભરતી બહાર પડી હતી. હવે આ જે ભરતી પ્રક્રિયાનું જે આયોજન થયું છે, ભરતી બહાર પડી હતી, એની અંદર બે તબક્કામાં પરીક્ષા લેવાની હતી. એક ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા અને સો માર્ક્સની કોમ્પ્યુટરાઇઝ ટાઈપિંગની પરીક્ષા. હવે પરીક્ષા તો લેવાઈ ગઈ. બે હજાર ને ત્રેવીસમાં એનું પરિણામ આવે છે. હવે જે પરિણામ આવે છે એની અંદર જે ઓપન કેટેગરી છે એનું કટ ઓફ એકસો ને છન્નું point three four six something આવે છે અને એસસીનું કટ ઓફ બસો ને બે, ઓબીસીનું કટ ઓફ આવે છે બસો ને ત્રીસ. થાય છે એવું કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ ના જે વિદ્યાર્થીઓ છે એ લોકોના માર્ક્સ ઓપન કેટેગરીના જે વિદ્યાર્થીઓ હતા એમના કરતા વધારે હોવા છતાં પણ ઓપન કેટેગરીના વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું અને જે એસસી, એસટી, ઓબીસી છે એ લોકોનો એમાં સમાવેશ કરવામાં ન આવ્યો. એટલે રજત નામ યાદવ નામના એક નવયુવાને જે એની અંદર એક્ઝામ એણે આપી હતી, એને એને એના સંગઠનને, જે એના સાથીઓ છે એને લાગ્યું કે આ ખરેખર ખોટું છે, અમારી સાથે અન્યાય થયો છે. એટલે ખૂબ આની અંદર કાયદાકીય પ્રક્રિયા હાથ ધરાઈ અને છેવટે સુપ્રીમ કોર્ટ સુધી વાત પહોંચી અને સુપ્રીમ કોર્ટે આ મુદ્દાએ ફરીવાર પોતાનું જે સ્પષ્ટીકરણ છે એ બતાવ્યું અને એમણે સ્પષ્ટ કહી દીધું કે એસસી, એસટી, ઓબીસીની જે રિઝર્વ કોટા છે એ જાતિ આધારિત છે, પરંતુ જે ઓપન કેટેગરી છે એ ઓપન કેટેગરી કોઈ આરક્ષિત જગ્યા નથી, કોઈ રિઝર્વ જગ્યા નથી કે કોઈ જાતિની જગ્યા નથી. ઓપન કેટેગરી જે છે એ મેરિટ આધારિત કેટેગરી છે. એની અંદર કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, ચાહે એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય, કોઈ પણ સમાજનો વ્યક્તિ, કોઈ પણ ધર્મનો વ્યક્તિ, કોઈ પણ જાતિનો વ્યક્તિ એ જો મેધાવી છે, પ્રતિભાશાળી છે, તો એ ઓપન કેટેગરીની અંદર જો એણે એના કોટાની અંદર કોઈ લાભ નથી લીધેલો, કોઈ છૂટછાટ નથી લીધેલી, સોરી, કોઈ છૂટછાટ એણે નથી લીધી, તો એ ઓપન કેટેગરીની અંદર સ્થાન પામી શકે છે, એનું સિલેક્શન થઈ શકે છે.
એટલે ઘણા લોકોને એવું હોય છે કે આની અંદર વાહ, અમુક લોકો એવું પણ કહેતા હોય છે કે વાહ, આમાં તો ડબલ લાભ આ લોકો લઈ રહ્યા છે. તો આમાં કોઈ ડબલ લાભ જેવું હોતું નથી. ડબલ લાભ એટલે કે શું તમને એવું લાગે છે કે એ લોકો એમના કોટાની અંદર પણ નોકરી લે છે અને ઓપન કેટેગરીમાં પણ એ નોકરી લે છે? સમજવાની આમાં કોશિશ કરવાની જરૂર છે કે ઓપન કેટેગરી જે છે, ઓપન કોટા જે છે એ ઓપન છે, ખુલ્લો છે, તમામ વ્યક્તિ માટે ખુલ્લો છે. એ તમામ વ્યક્તિ કે જે મેધાવી છે, જે બુદ્ધિશાળી છે, ચાહે કોઈ પણ જાતનો છે, ચાહે ગરીબ છે, ચાહે અમીર છે, કોઈ પણ કાસ્ટનો છે, એસસી છે, એસટી, ઓબીસી, માઇનોરિટી, ઈડબ્લ્યુએસ, કોઈ પણ કાસ્ટનો છે, પણ જો એ મેધાવી છે, પ્રતિભાશાળી છે, તો ઓપનની અંદર એ કટ ઓફ કરતા જો સારા વધારે માર્ક્સ લાવે છે તો એને એને કઈ રીતે આપણે એની જે રિઝર્વ કોટા છે ત્યાં સુધી એને સીમિત કરી દઈએ? નો ડાઉટ, રિઝર્વ કોટા જે છે એને માટે એક પગથિયું છે, એક પગથિયું છે કે તું તારું સ્થાન બનાવી શકે છે, તું પણ આની અંદર આવી શકે છે. પણ એ માની લો કે બુદ્ધિશાળી છે, મેધાવી છે અને એ જનરલ ઓપન જે કેટેગરી છે એનું જે એમાં જે લોકોએ એક્ઝામ આપી છે અને એની અંદર જે લોકોના માર્ક્સ આવ્યા છે અને જે કટ ઓફ આવ્યું એના કરતા જો એ વધારે માર્ક્સ લાવે છે તો એ વ્યક્તિ સિલેક્શન પામી શકે છે. એટલે ડબલ લાભ જેવું આમાં કંઈ હોતું નથી. આની અંદર એક સમજવાની કોશિશ છે. ઘણા લોકોને એવી ગેરસમજ પેદા થાય છે કે તમને તમારું આપી દીધું, એસસીને તમારી રિઝર્વ સીટ આપી દીધી, એસટીને આપી દીધી, ઓબીસીને આપી દીધી છે, આ બધું ઈડબ્લ્યુએસને આપી દીધું, આ બધું તમારું છે અને હવે આ જે છે એ અમારું છે, એટલે તમે તમારામાંય લાભ લો છો, તમે અમારામાંય લાભ લો છો. આ રીતની એક ગેરસમજ ઊભી થઈ છે લોકોની અંદર, વિદ્યાર્થીઓની અંદર. ઘણા મોટે ભાગે લોકો આવું જ વિચારતા હોય છે, પરંતુ એક સમજવાની જરૂર છે કે ઓપન કેટેગરી જે છે એ ઓપન છે, ખુલ્લી છે, એ જાતિ આધારિત નથી. એ તમારા જે માર્ક્સ આવ્યા છે, તમારું જે મૂલ્યાંકન છે એના આધારે હોય છે. અને ખરેખર અનામતની મૂળ ભાવના શું છે કે અનામત શું છે એ જો તમારે સમજવું હોય તો ખરેખર તમારે પુસ્તકનો અભ્યાસ કરવો જોઈએ. જે કૌશિક પરમાર છે, જે શરૂઆત બુક સ્ટોલ ચલાવે છે, એમણે પણ આ મુદ્દે ઘણી એવી પુસ્તકો લખી છે. અને બીજી એક જો પુસ્તકની તમને હું માહિતી આ વિડીયોના માધ્યમથી આપું તો મયુર વાડર કરીને એક લેખક છે, એ લેખકે પૂના પેક્ટ કરીને એક પુસ્તક લખ્યું છે. એ પુસ્તકમાં ઝીણવટભરી તમામ બાબતોનો સમાવેશ, પૂના પેક્ટ એ શું છે એની એનો તમામ ઉલ્લેખ આ પુસ્તકમાં કર્યો છે. આ પુસ્તક વાંચો તો તમને બહુ ક્લિયર થઈ જશે કે અનામત શું છે, અનામત કઈ રીતે મળી છે. અનામત કોઈ ખેરાત નથી, કોઈ ભીખ નથી, કોઈ અમને મતલબ શું કહે કે આપી દીધેલો કોઈ એવો એ વાટકામાં આપેલી કોઈ ભીખ નથી.
હે ના? અનામત જે છે એ કયા કારણસર મળી છે, શું છે, એને સમજવાની જરૂર છે. એકચ્યુઅલી એક સામાન્ય બાબત કહીશ કે યરવડા જેલની અંદર ગાંધીજી હતા અને એ સમયે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગોળમેજી પરિષદમાં બે વોટનો અધિકાર લઈને આવ્યા હતા. અને એ આખી બહુ ઊંડાણપૂર્વક બાબત છે, એ તમારે એ પુસ્તક તમે વાંચશો તો તમને એનો વધારે ખ્યાલ આવશે. પરંતુ ટૂંકમાં કહું તો એ વખતે બે વોટનો જે અધિકાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર લઈને આવ્યા, એ ત્યારે ગાંધીજીને યરવડા જેલમાં ખબર પડે છે ત્યારે એ ઉપવાસ પર ઉતરી જાય છે, ભૂખ હડતાલ કરે છે, ભૂખ્યા એ રહે છે, અન્ન જળનો છેવટે ત્યાગ કરે છે. અને ખૂબ આ બાબત ચર્ચાનું જોર પકડે છે આખા દેશની અંદર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે જે આપણા ભારત દેશનો ગૌરવ છે, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારત રત્ન છે, આખું વિશ્વ જેમના ચરણોમાં નતમસ્તક થાય છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે તેમને કોઈ પણ ધર્મ જાતિનો ભેદભાવ રાખ્યા વગર કોઈ એક સમાજ માટે નહીં પરંતુ સમગ્ર દેશ માટે, સમગ્ર ભારત દેશની મહિલાઓને આઝાદી આપી ને પોતે મંત્રીપદ, પોતાનું પ્રથમ કાયદા મંત્રીપદ ત્યાગ કર્યું ભારત દેશની મહિલાઓ માટે હિન્દુ કોડ બિલ ને લઈને. અને ટુકડે ટુકડે છેલ્લે હિન્દુ કોડ બિલ એ પાસ થયું અને આજે જે મહિલાઓ હરણફાળ દેશમાં ભરી રહી છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે. આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ઋણી છીએ, એ ક્યારેય ઋણ આપણે નહીં ચૂકવી શકીએ. કહેવાનો મતલબ છે કે એ વખતે ગાંધીજી અને ડૉક્ટર બાબા સાહેબ વચ્ચે છેલ્લે કોમ્પ્રોમાઇઝ થાય છે. એ પહેલા બાબા સાહેબ કોઈ કોમ્પ્રોમાઇઝ બે વોટના અધિકાર સાથે કરવા નહોતા માંગતા. એમની પર ધમકીઓ પણ આવે છે, ધમકીઓ ભરા પત્રો લખવામાં આવે છે, રૂબરૂ મળીને ધમકીઓ આપવામાં આવે છે, ઘણું બધું એમની પર થાય છે. છતાં બાબા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અડગ રહે છે, અડીખમ રહે છે. પરંતુ છેલ્લે એમણે ઝૂકી જવું પડે છે. કેમ ઝૂકી જવું પડ્યું, કયા કયા કારણો જવાબદાર હતા, એ મયુર વાઢેર લેખક જે છે એમનું લખેલું જે પુસ્તક છે પૂના પેક્ટ વાંચશો. અને કૌશિક કૌશિકભાઈ જે છે, કૌશિક પરમાર શરૂઆતના જે બુક સ્ટોલ ચલાવી રહ્યા છે, એ પણ એક સારા એવા લેખક છે. એમના પુસ્તકોનો અભ્યાસ કરશો તો તમને આમાં ખ્યાલ આવશે કે આમાં શું મુખ્ય બાબત છે. અને એ વખતે ગાંધીજીએ અનામત આપી હતી. અનામત કોઈ સમજવાની આની અંદર જરૂર છે કે અનામત કોઈ ગરીબી ઉન્મૂલનનો કાર્યક્રમ નથી, ગરીબી હટાવવાનો કોઈ કાર્યક્રમ નથી. આ એસસી એસટી ઓબીસી ગરીબ છે અને એમને અમીર બનાવો, કારણ કે બીજા લોકોને નોકરીઓ મળે છે, એ લોકો પૈસાદાર થાય છે અને આ લોકોને પણ બનાવો, એવો આ કોઈ કાર્યક્રમ નથી, એવી કોઈ આ યોજના નથી, એના આધારે અનામત નથી મળી. અનામતની મૂળ ભાવનાને સમજવાની જરૂર છે, ખૂબ ગંભીરતાથી ઊંડાણપૂર્વક સમજવાની જરૂર છે. અનામત જે છે એ સમાજમાં પરિવર્તેલી જે ગેરબરાબરી છે એના કારણે અનામત મળી છે. અનામત જે છે એ અનામત જે એસસી એસટી ઓબીસી ના જે લોકો છે એ લોકો સામાજિક રીતે એટલા બધા પછાત હતા, પાછળ હતા કે એમને મુખ્ય ધારામાં લાવવા માટે એમને એક આ તક આપવામાં આવી છે કે તમે પણ આવી શકો છો. કારણ કે એ સમયે આજે મારા દાદાની વાત કરું તો મારા દાદા એ વખતે અભણ હતા અને કમ્પેરિઝન કરી લો કે કોઈ અપર કાસ્ટ છે એમના જે બાપ દાદા હતા એ વખતે ભણેલા ગણેલા હતા અને સ્વાભાવિક રીતે કોઈ પણ પરિવારનું વાતાવરણ, ભણેલો ગણેલો પરિવાર હોય, દાદા દાદી મા બાપ ભણેલા હોય, તેમના સંતાનો ભણી ગણીને આગળ આવતા જ હોય છે. ઠીક છે, તો એ વખતે એ લોકોની કમ્પેરમાં જોવા જઈએ તો મારા જે દાદા દાદી છે કે જે જે જાતિવાદની અંદર જે આ શૂદ્ર છે, જે એસસી એસટી ઓબીસી અને જે અનટચેબલ અછૂત લોકો, એમની પર અત્યાચારો થયા છે, ખૂબ અન્યાય થયો છે, એમને શિક્ષણનો અધિકાર મળ્યો છે, એમને પાણી પીવાનો અધિકાર મળ્યો. અને આજે પણ આજે પણ ભારત દેશની અંદર અને ગુજરાતની અંદર કેટલી એવી જગ્યાએ છાસવારે બનાવ બને છે. આજે પણ મંદિરમાં પ્રવેશ નથી આપવામાં આવતો, આજે પણ પાણી નથી ભરવા દેવામાં આવતું, આજે પણ કુવા અલગ રાખવામાં આવે છે, આજે પણ અનાજ કરિયાણું આપવામાં નથી આવતું. આજે હમણાં જ બે દિવસ પહેલા દૂધ નથી લીધું દૂધ મંડળી વાળાએ. લગ્ન કરે ત્યારે એ ઘોડા ઉપર બેસે તો ત્યાં આગળ એમને પ્રોબ્લેમ, મૂછ રાખે તો પ્રોબ્લેમ, મોજડી પહેરે તો પ્રોબ્લેમ. એટલે હજુ પણ જાતિવાદ ભારત દેશની અંદર છે ને જ્યાં સુધી સાથીઓ જાતિવાદ હશે ત્યાં સુધી અનામત રહેશે. અને અનામત માની લો કે કાઢવી છે તો અમને અનામત કોઈ ભીખ કે ખેરાતમાં નથી મળી કે અમે એને પકડી રાખી, કશો વાંધો નહીં, અમારે અનામત નથી જોઈતી, પરંતુ જાતિવાદને બી તો ખતમ કરો. દરેક વ્યક્તિને વિકાસની સમાન તક મળવી જોઈએ, શિક્ષણની સમાન તક મળવી જોઈએ. આજે કોઈ પણ ક્લાસ વન અધિકારી હશે, કદાચ કોઈને ખોટું પણ લાગે મારા વિડીયોના માધ્યમથી, પણ હું માનું છું ત્યાં સુધી કોઈ ક્લાસ વન અધિકારી હશે, ગમે તેટલો આગળ આવી ગયો હશે, પૈસા પાત્ર થયો હશે, એની પાસે ગાડી, બંગલો, એની જોડે પદ પ્રતિષ્ઠા બધું જ હશે, પણ તે છતાંય તે છતાંય એ જાતિવાદનો ભોગ બન્યો જ હશે, કારણ કે સૌથી પહેલા એને પૂછવામાં આવે છે એની જાતિ. હમણાં તમે જુઓ, પરમ દિવસે કલોલની અંદર મેં એક વિડીયો જોયો તો એક દરબાર છે, એમને એ ઉદ્યોગપતિ છે, પૈસા પાત્ર છે, છતાંય એમને મકાન માટે આખો પ્રશ્ન ઉભો થયો કે ભાઈ અમે રબારી, દરબાર, ભરવાડ આ લોકોને મકાન નથી આપતા. અરે તમે દલિતોને અછૂત સમજો છો અને એમની પર તો તમે પાંચ હજાર વર્ષનો ઇતિહાસ છે, તમે અન્યાય અત્યાચાર કર્યા, તમે બહુ બધું કર્યું, પરંતુ તમે આટલી હદે જાતિવાદ વરસી રહ્યો છે ને વકરી રહ્યો છે. આ લોકોને બી કહેવામાં આવ્યું છે કે અમે આ લોકોને મકાન નહીં આપીએ. એટલે મારું તો કહેવું છે કે S C, S T, O B C, minority, E W S જે પણ બધા છીએ, ખરેખર આપણે બધા એક થવાની જરૂર છે અને અનામતની મૂળ ભાવના સચવાય અને જાતિવાદ પણ દેશમાંથી ખતમ થાય એના પર આપણે ખરેખર મજબૂત રીતે અવાજ ઉઠાવવાની જરૂર છે. અને અપર કાસ્ટના લોકોએ પણ સમજવાની જરૂર છે કે શા કારણે અનામત મળી છે. અનામત ફરી અને ફરી વાર હું રિપીટ કરીશ, કોઈ ખેરાત નથી, કોઈ ભીખ નથી કે કોઈ દયાદાનમાં આપેલી વસ્તુ નથી. હમણાં હું ગુજરાતની જ વાત કરું તો ગુજરાતની અંદર પણ જેટલી પણ ભરતી થાય છે એ ભરતી પ્રક્રિયામાં પણ આ જે અનામત અનામતની જે બાબત છે એનું સરેઆમ ઉલ્લંઘન જ થાય છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, એના જે ભૂતપૂર્વ ચેરમેન હતા એ અધ્યક્ષ દિનેશ દાસા અને અત્યારે કોઈ હસમુખ પટેલ છે, પેટ ભરીને અન્યાય કર્યો છે. કેટલી બધી ભરતી પ્રક્રિયાઓ જે બહાર પડે છે એની અંદર આ જ રીતે એસસી, એસટી, ઓબીસી વાળા સાથે અન્યાય થયો છે. એનું એક ઉદાહરણ આપું કે એલઆરડીની જે ભરતી પ્રક્રિયા હતી, લોકરક્ષક દળની ભરતી પ્રક્રિયા, એની અંદર દીકરીઓ એસસી, એસટી, ઓબીસીની જનરલ ઓપન કેટેગરીમાં કટ ઓફ માર્ક્સ કરતા પણ એમના માર્ક્સ વધારે હતા, તેમ છતાં પણ એમની ઇન્ટરવ્યુમાં નતા બોલાવ્યા, એમને દોડવામાં નતા બોલાવ્યા, સિલેક્શન નતું થયું, એમના કરતા ઓછા માર્ક્સવાળી બહેનોને બોલાવ્યા હતા રન રનિંગ માટે. ત્યારે બોતેર દિવસનું બહુ જ મોટું આંદોલન થયું અને એ એ આંદોલનની અંદર એક આઠ બે હજારનો જે ગેરબંધારણીય ઠરાવ હતો એ ઠરાવને આંદોલન થકી રદ કરાવ્યો. એ એક આઠ બે હજાર અઢારનો ઠરાવ સાથીઓ, આજ એ ઠરાવ હતો કે તમે તમારા કોટા સુધી સીમિત છો, તમે ગમે તેટલા. ક્યાં હે ભાઈ? नहीं नहीं, मुझे नहीं चाहिए, मेरा वीडियो बन रहा है, सॉरी. मेरे पास है ऑलरेडी, मेरे पास है, मेरे पास नहीं होता तो मैं ले लेती. क्या है क्या आपके पास ये?
मैं ट्रक चलाता हूँ शोरूम का, एक आध पीस थोड़ा।
अच्छा, तो ये क्या है?
ये एप्पल का है। मैं ड्राइवर आदमी हूँ, हरियाणा का हूँ।
एप्पल का है, लेकिन भाई मैं तो बहुत सिंपल मोबाइल यूज करती हूँ, तो फिर
मैं सब में चलता है मैम। दीदी आपके यूज की चीज़ है, महंगी चीज़ है, आधे से भी कम दे दो।
क्या प्राइस क्या है आप मुझे बताओ,
देख लो दीदी। दीदी देख इसका प्राइस तो देख दीदी है, ये ऑनलाइन भी
क्या है बताइए, क्या है? बहुत छोटे अक्षर मुझे दिखाई नहीं दे रहा क्योंकि मुझे चश्मा है, छोटे अक्षर में नहीं देख।
ये आवेगा यो चौबीस हजार नौ सौ रुपये का शोरूम।
चौबीस हजार।
ऑनलाइन चेक कर सकते हो, जो देना दे दो, जो कितना
मेरी बात सुने भैया प्लीज, मेरे पास इतना पैसा नहीं, मुझे माफ करिए, मुझे माफ करिए, आप दिल से भी माफी मांगती हूँ।
जो देना दे दो, मेरा बाप का माल नहीं है।
देखिए मेरे पास पर्स में सिर्फ पाँच सौ रुपये हैं, मैं पाँच सौ रुपये लेके निकली हूँ, मैं अहमदाबाद जा रही हूँ। आप मेरा यकीन कीजिए, आपको शायद लगे तो मेरे पास इतना पैसा नहीं है।
कोई बात
और मैं गाड़ी में बैठी हूँ तो आपको शायद लग रहा होगा ये मेरी गाड़ी है, मेरी गाड़ी नहीं है। मैंने एक्चुअली मैं बड़ौदा डुमाल से बैठी हूँ, लिफ्ट लेके देखिए पाँच सौ रुपये, तो माफ करिए भैया, ठीक है ना?
कोई बात नहीं, ओके ओके, कोई इशू नहीं है।
जी जी ओके। સોરી સાથીઓ, પરંતુ આ વિડીયો હું કટ કરી શકું એમ નથી, કેમ કે ઘણી એવી સારી એવી અગત્યની બાબતો મેં કહી છે અને અહીંયા જે ભાઈ આવ્યા તેમની સાથે મારે ચાલુ વિડીયોમાં વાત કરી કરવી પડી છે, તો આપની માફી ચાહું છું. એક આઠ બે હજાર અઢારનો જે ગેરબંધારણીય ઠરાવ હતો એ ઠરાવ ક્યાંક ને ક્યાંક આ જ રીતે હતો કે એમને એમની કોટા સુધી જે એસસી, એસટી, ઓબીસી સુધી સીમિત કરી દેવામાં આવ્યા હતા અને જે ઓપન કેટેગરી છે એમાં એમનો સમાવેશ નહોતો કરીને ખૂબ મોટો અન્યાય થયો હતો. જોકે બહેનોએ, દીકરીઓએ લડત આપી અને ન્યાય લીધો અને હું પણ એ લડતનો હિસ્સો હતી અને એસસી, એસટી, ઓબીસી સમાજે પ્રચંડ એકતા સાથે એ લડત આપી હતી અને ગુજરાતનો ઇતિહાસ એનો સાક્ષી છે. અને મને પૂરી ખાતરી છે કે હજુ પણ આ રીતની ગેરરીતિ થઈ રહી છે ભરતી પ્રક્રિયાઓની અંદર, તો હું આ વિડીયોના માધ્યમથી તમામ લોકોને આહવાન કરું છું કે જો તમારી સાથે આવી રીતે ભરતી પ્રક્રિયાની અંદર જો અન્યાય થયો હોય, કોઈ પણ પ્રકારની એ class one, class two, class three કંઈ પણ એક્ઝામ લેવાય છે અને એની અંદર અનામતની મૂળ ભાવના જે આજે છે એ એનું એનું જો હનન થયું હોય અને ઓપન કેટેગરીની અંદર તમારા કટ ઓફ માર્ક્સ કરતા પણ જો વધારે માર્ક્સ આવ્યા હોય અને તમને ઇન્ટરવ્યુમાં ન બોલાવે, માની લો કે ઇન્ટરવ્યુમાં પણ બોલાવે છે પણ ત્યાં ઓછા માર્ક્સ આપી અને જે મેરિટ ટોટલ બને છે એની અંદર પણ એ લોકોને રિજેક્ટ કરવામાં આવે છે. એટલે એટલું બધું આ ગાંધીનગરથી સેટિંગ થઈ રહ્યું છે, એટલું બધું અન્યાય થઈ રહ્યો છે એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો સાથે. તો સાથીઓ, તમારે બધાએ જાગવાની જરૂર છે, અવાજ ઉઠાવવાની જરૂર છે. આજે જાતિવાદી માનસિકતા ધરાવતા જે કીડાઓ છે, જાતિવાદી માનસિકતા ધરાવવાળા જે અધિકારીઓ છે, વર્મા, શર્મા, ત્રિપાઠી, આ ત્રિવેદી, આ લોકો તમે જોઈ લેજો. જીપીએસસી ની જે ઇન્ટરવ્યુ લેવાવાળી જે પેનલ છે ને, એની સરનેમ એકવાર વાંચી લેજો, વાંચી લેજો. અમે કોઈ બ્રાહ્મણના વિરોધી નથી, પણ જે બ્રાહ્મણવાદ થઈ રહ્યો છે, જે જાતિવાદ થઈ રહ્યો છે, એનો અમે પૂરજોશથી વિરોધ કરી રહ્યા હતા અને આવનાર સમયમાં પણ કરીશું. અને ગાંધીનગરની અંદર આવનાર સમયમાં ખરેખર જો આ રીતે અન્યાય ભરતી પ્રક્રિયામાં થઈ રહ્યો છે અને આટલા વર્ષોથી જે રીતે નોકરીઓ, જે વિદ્યાર્થીઓ છે, હોનહાર મેધાવી વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે બગડી રહ્યું છે, જે ખિલવાડ થઈ રહ્યો છે, એના સામે ખરેખર સૌએ અવાજ ઉઠાવવાની જરૂર છે. સાથીઓ, ચૂપ ના બેસી રહો. કાયદો આપણો છે, આપણી સાથે છે. આપણે કોઈ એવું ગેરબંધારણીય કામ તો કરવાનું નથી કે એવી કોઈ માંગ તો મૂકવાની નથી. જે છે એ સંવિધાનના દાયરામાં રહી અને આપણે અવાજ ઉઠાવવાનો છે. તો સાથીઓ, સુપ્રીમ કોર્ટે જે ઐતિહાસિક ચુકાદો ફરી એકવાર આપ્યો છે તેનું સૌ સ્વાગત કરીએ છીએ. અને જો તમારી સાથે જો આવો કોઈ અન્યાય થયો હોય તો મારો સંપર્ક કરો. મારો નંબર છે સિત્તેર એકસો સાઠ બત્રીસ ત્રણ ચુમ્માલીસ. ફરી એકવાર બોલીશ, સિત્તેર એકસો સાઠ બત્રીસ ત્રણ ચુમ્માલીસ એ મારો નંબર છે. આવો આપણે સૌ સાથે મળીને આ પ્રકારની ભરતી પ્રક્રિયામાં જે અન્યાય એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ, યુવાઓ, યુવતીઓ સાથે જો થતો હોય અને થયો થઈ ગયો હોય તો સાથે મળી અને અવાજ ઉઠાવીએ અને આપણે આપણા હક અને અધિકાર માટે જાગૃત રહીએ. જય ભારત, જય સંવિધાન, જય જય ગરવી.